નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 2000 ગુણી આસપાસની. અને હા મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સુપરમાં આવતા રહ્યો એકતા ઉપર કર્ણુકી
કર્ણુકી કર્ણુકી 44 50 નો લેવું આગળ જો બધું. 4300, 4300, 4300 રૂપિયા.
51.
51. વાહ ભાણા વાહ.
આમ તો આમને મહિને કેવું બધે સડાઈ સડાઈ.
44 51, 46 51, અરે તો 60,
75.
80, 85.
હજી આમાં પારો કે સેલે મને હા, હવે નથી તમને.
85 ભાણા.
હા, તો કાંઈ નહીં.
92, 98, 48, 48, 1, 2, 3, 4, 5, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 38, 39, 40, 41, 42, 50, 52, 56, 59, 60, 60, 51, 8, 12, 15, 75, 80, 92, 98, 98, 48, 98.
4800 રૂપિયા પૂરા. સુપર માલ, સુપર જાડો દાણો, વરિયાળી ટાઈપ મુસલીવાળો માલ.
5, 15, 15, 70, 74, 70, 75, 92, 98, 45, 5, 15, 20, 25, 25, 26, 28, 31, 31, 32, 32, 38, 39, 40, 41, 42, 43, 46, 45, 46, 45, લખ રામાણી.
સારું છે ભાઈ. પેલા જોઈએ હવે. 45 હોને.
4546 રૂપિયા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
75, 44, 75.
4475 રૂપિયા લીલો દાણો, મીડિયમ માલ.
5 મિનિટ 12, 18, 49, 45, 20, 25, 30, 32, 32, 38, 39, 40, 48, 40, 48, 40, 50, 52, 56, 58, 59, 60, 61, 62, 62, 62, 48, 70, 71, 75, 96, 96. હવે આવી જાય ભાણા.
4796 રૂપિયા સુપર માલ, જાડો દાણો.
46, 46. અરે 50, 46 ને 46 50, 46 50, હે 46 50, 51, 52, 50, 60, 62, 65, 65, 60, 70, 75, 80, 80, 46, 80, 81, 82, 92, 98, 99, 99, 46, 99,
4700 રૂપિયા સુપરમાલ.
નંબર કરો કઈ.
આ નંબર.